શરીરને સ્વસ્થ રાખે, કમરના દુખાવામાં રાહત આપે એવો સિંગોડાના લોટનો શીરો, જે વ્રતમાં પણ ખાઈ શકાય છે. પરફેક્ટ માપથી શીરો બનાવવા માટે બે વાડકી દૂધને ગરમ કરવા દેવું. જે વાડકીથી લોટ લીધો હોય તેની વન ફોર્થ કપ ખાંડ લેવી અને એક વાડકી મેલ્ટ થયેલું ઘી. કડાઈમાં બે ચમચી જામેલું ઘી મેલ્ટ થાય એટલે એક વાડકી સિંગોડાનો લોટ ધીમી આંચ ઉપર શેકો. ત્રણ ચાર મિનિટ શેક્યા બાદ તેનો કલર બદલાશે અને સુગંધ આવશે. તમે જોઈ શકો છો પહેલા લોટ કેવો દેખાતો હતો. શેકાયા પછી થોડો કલર ડાર્ક થાય એટલે તેમાં ગરમ દૂધ એડ કરી દેવું અને ફટાફટ મિક્સ કરો. ત્યારબાદ તેમાં વન ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરો, એટલે કે લગભગ પાંચથી છ ચમચી ખાંડ એડ કરી સારી રીતે મિક્સ કરો અને ધીમી આંચ ઉપર કુક થવા દો. તેમાં અડધી ચમચી સૂંઠ એડ કરો અને સારી રીતે મિક્સ કરી લો. ઘી છૂટું પડે ત્યાં સુધી શેકાવા દો. હવે તમે જોઈ શકો છો શીરો સરસ શેકાઈ ગયો છે અને થોડું ઘી પણ રિલીઝ થયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એક ચમચી ઇલાયચી પાવડર મિક્સ કરો. થોડા ડ્રાયફ્રૂટની કતરણ ઉપર એડ કરીશું અને જોતા જ ખાવાનું મન થઈ જાય અને અને ટેસ્ટી ઇન્સ્ટન્ટ એનર્જી આપતા સિંગોડાના લોટના શીરાની મજા માણો.